રોટરી ક્લબ ઓફ ભરૂચ હેરિટેજ દ્વારા એગ્રીકલ્ચર કોલેજને રૂપિયા એક પોઈન્ટ પચીસ લાખના પુસ્તકોનું દાન. ભરૂચ, ત્રણ નવેમ્બર બે હજાર પચીસના રોટરી ક્લબ ઓફ ભરૂચ હેરિટેજ દ્વારા ભરૂચની એગ્રીકલ્ચર કોલેજ ખાતે લાઇબ્રેરી બુક ડોનેશન પ્રોજેક્ટ અંતર્ગત રૂપિયા એક લાખ પચીસ હજારના મૂલ્યના શૈક્ષણિક પુસ્તકોનું દાન કરવામાં આવ્યું. આ પ્રોજેક્ટનો ઉદ્દેશ કોલેજના વિદ્યાર્થીઓને વધુ શૈક્ષણિક સંસાધનો ઉપલબ્ધ કરાવવાનો હતો. આ પ્રોજેક્ટનું નેતૃત્વ પ્રોજેક્ટ ચેર નિવૃત્ત અધિકારી અયુબ પટેલે કર્યું, જ્યારે તેનું સંકલન સચિવ નિવૃત્ત અધિકારી સમીર પટેલે કર્યું. કાર્યક્રમ દરમિયાન રોટરી ક્લબના સભ્યો નિવૃત્ત અધિકારી સૈયદ જૈનુલ આબિદીન, નિવૃત્ત અધિકારી યાસીન દાદાભાઈ, નિવૃત્ત અધિકારી સમીર ચૌહાણ, ભૂતપૂર્વ પ્રમુખ રિઝવાના જમીનદાર અને ભૂતપૂર્વ પ્રમુખ તલકીન જમીનદાર ઉપસ્થિત રહ્યા હતા. દાન સમારોહ પ્રસંગે કોલેજના આચાર્ય ડૉક્ટર ડી ડી પટેલ, ગ્રંથપાલ ડૉક્ટર એસ આર પટેલ, બાગાયત વિભાગના ડૉક્ટર એસ એલ સંઘાણી, સહાયક ગ્રંથપાલ શ્રી પ્રકાશ સોલંકી તથા કૃષિ સહાયક શ્રી ઇનાયતઅલી પટેલ પણ હાજર રહ્યા હતા. આચાર્ય અને ફેકલ્ટી સભ્યોએ રોટરી ક્લબના આ ઉદાર યોગદાન બદલ આભાર વ્યક્ત કર્યો તથા શિક્ષણ અને સમુદાય સેવામાં ક્લબની સતત પ્રતિબદ્ધતાની પ્રશંસા કરી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।